Indian Merchant Navy ભરતી 2025 માટે વિવિધ પોસ્ટ્સ માટે ઓનલાઈન અરજી કરો. સમગ્ર ભારતમાં મર્ચન્ટ નેવી વેકેન્સી 2025 માટે અરજી આમંત્રિત કરવામાં આવી છે. બધા પાત્ર ઉમેદવારોને સલાહ આપવામાં આવે છે કે મર્ચન્ટ નેવી ભરતી માટે ઓનલાઈન અરજી કરતા પહેલા કૃપા કરીને અધિકૃત નોટિફિકેશન કાળજીપૂર્વક વાંચો. એપ્લિકેશન 2025ની પેટા તે તપાસવું આવશ્યક છે તેઓએ અરજી ફોર્મના દરેક સંબંધિત ક્ષેત્રમાં સાચી વિગતો ભરી છે. ઓનલાઈન અરજીની અવધિ માટે વિન્ડોની સમાપ્તિ પછી કોઈપણ સંજોગોમાં કોઈ ફેરફાર કરવાની મંજૂરી આપવામાં આવશે નહીં. પોસ્ટ જેવા કોઈપણ સ્વરૂપમાં આ સંદર્ભમાં પ્રાપ્ત થયેલી વિનંતીઓ ધ્યાનમાં લેવામાં આવશે નહીં અને ટૂંકમાં નકારી કાઢવામાં આવશે. ઉમેદવારોને તેમના પોતાના હિતમાં સલાહ આપવામાં આવે છે કે તેઓ નોંધણી પ્રક્રિયાની સમાપ્તિની તારીખ પહેલાં સારી રીતે ઓનલાઈન અરજી કરે અને ઇન્ટરનેટ અથવા વેબસાઇટ પર ભારે ભારને કારણે વેબસાઇટ પર લોગઇન કરવામાં નિષ્ફળ જવાની શક્યતાને ટાળવા માટે છેલ્લી તારીખ સુધી રાહ ન જોવાની સલાહ આપવામાં આવે છે. મર્ચન્ટ નેવી ઉમેદવારો માટે સબમિટ કરવામાં સક્ષમ ન હોવા માટે કોઈપણ જવાબદારી સ્વીકારતું નથી. ઉપરોક્ત કારણો, વય મર્યાદા અને શિક્ષણ લાયકાતના આધારે છેલ્લી તારીખની અંદર તેમની અરજીઓ નીચે આપેલ વધુ વિગતો. વિહંગાવલોકન: ભારતીય મર્ચન્ટ નેવીની ખાલી જગ્યાની વિગતો જાન્યુઆરી 2025. સંસ્થાનું નામ: ભારતીય મર્ચન્ટ નેવી. પોસ્ટ વિગતો: વિવિધ પોસ્ટ્સ. કુલ ખાલી જગ્યાઓ: 1800. પગાર: 38,000મી 90,000 પ્રતિ માસ. જોબ સ્થાન: ઓલ ઇન્ડિયા. અરજી કરવાની રીત: ઓનલાઈન. અધિકૃત વેબસાઇટ: indianmerchantnavy.com. શૈક્ષણિક લાયકાત: ડેક રેટિંગ: ભારતમાં કોઈપણ માન્ય બોર્ડમાં 10 વર્ગ પાસ. એન્જિન રેટિંગ: ભારતમાં કોઈપણ માન્ય બોર્ડમાં 10 ધોરણ પાસ કરો. નાવિક: ભારતમાં કોઈપણ માન્ય બોર્ડમાં 12 ધોરણ પાસ. મેસ બોય: ભારતમાં કોઈપણ માન્ય બોર્ડમાં 10 ધોરણ પાસ. રસોઈયા: ભારતમાં કોઈપણ માન્ય બોર્ડમાં 10 ધોરણ પાસ. ઇલેક્ટ્રિશિયન, વેલ્ડર, હેલ્પર: ભારતમાં 10 વર્ગ અને ITI pass કોઈપણ માન્ય બોર્ડ. કુલ પોસ્ટ્સ. ડેક રેટિંગ: 399. એન્જિન રેટિંગ: 201. સીમેન: 196. મેસ બોય: 188. રસોઈયા: 466. ઇલેક્ટ્રિશિયન, વેલ્ડર, હેલ્પર: 350. ઉંમર મર્યાદા: લઘુત્તમ વય મર્યાદા 17.5 વર્ષ. મહત્તમ વય મર્યાદા 27 વર્ષ. ઉંમરની ગણતરી તારીખ 20 ફેબ્રુઆરી 2025. સરકારી નિયમો દ્વારા વયમાં છૂટછાટ. અરજી ફી: સામાન્ય, ઓબીસી, ઈડબ્લ્યુએસ 100, એસસી, એસટી, અન્ય કેટેગરી 100. પસંદગી પ્રક્રિયા: લેખિત પરીક્ષા, કૌશલ્ય કસોટી, વેપાર કસોટી, દસ્તાવેજોની ચકાસણી, તબીબી પરીક્ષા.
કેવી રીતે અરજી કરવી? ઉમેદવારોએ માત્ર ભારતીય મર્ચન્ટ નેવીની સત્તાવાર વેબસાઇટ indianmerchantnavy.com દ્વારા જ ઓનલાઈન અરજી કરવી જોઈએ. અરજી કરતા પહેલા, ઉમેદવારોએ તેમના દસ્તાવેજોની સ્કેન કરેલી છબી રાખવી જોઈએ. ઉમેદવાર પાસે માન્ય ઈમેલ આઈડી હોવો જોઈએ અને રજિસ્ટ્રેશન અને ઈમેલ આઈડી માટે મોબાઈલ નંબર ફરજિયાત છે અને આપેલ મોબાઈલ નંબર એક્ટિવ રાખવો જોઈએ. ભારતીય વેપારી નૌકાદળ પ્રમાણપત્રની ચકાસણી અને અન્ય મહત્વપૂર્ણ અપડેટ્સ અંગે માહિતી મોકલશે. મહેરબાની કરીને નોંધ કરો કે ઉમેદવારનું નામ, અરજી કરેલ પોસ્ટ, જન્મ તારીખ, સરનામું, ઈમેલ આઈડી વગેરે સહિતની ઓનલાઈન અરજીમાં ઉલ્લેખિત તમામ વિગતોને અંતિમ ગણવામાં આવશે. ઉમેદવારોને ભારતીય મર્ચન્ટ નેવી ઓનલાઈન અરજી ફોર્મ અત્યંત કાળજી સાથે ભરવાની વિનંતી કરવામાં આવે છે, કારણ કે તેમાંના મોટા ભાગનાને વિગતોમાં ફેરફાર અંગે કોઈ પત્રવ્યવહાર કરવામાં આવશે નહીં. એપ્લિકેશન ફી ઓનલાઈન મોડ અથવા ઓફલાઈન મોડ દ્વારા કરી શકાય છે, જો લાગુ પડતું હોય તો. અંતે, અરજી સબમિટ કરો પર ક્લિક કરો. અરજી સબમિટ કર્યા પછી, ઉમેદવારો વધુ સંદર્ભ માટે તેમનો અરજી નંબર સાચવી, પ્રિન્ટ કરી શકે છે. મહત્વપૂર્ણ તારીખો. ઓનલાઈન અરજી કરવાની શરૂઆત તારીખ: 6 જાન્યુઆરી 2025. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ: 10 ફેબ્રુઆરી 2025. મિત્રો, તમે યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલાયકન દબાવો દોસ્તો, જેથી તમને વિડીયો મળતા રહે મિત્ર.